જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો આજના વિડીયો મિત્રો દાંતીવાડા ડેમ ઉપર મિત્રો આજે તાજાને મિત્રો લાઈવ સમાચાર લઈને મિત્રો અમે તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આજના વિડીયો મિત્રો દાંતીવાડા ડેમ ઉપર વાતચીત કરવાના છીએ મિત્રો. એટલે આજના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે, એટલે મિત્રો વિડીયો પૂરો જોજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો આજે મિત્રો દાંતીવાડા ડેમની મિત્રો વાત કરીએ તો મિત્રો 2023 પછી મિત્રો 2024 ની મિત્રો શરૂઆતમાં મિત્રો વરસાદ પડવાથી મિત્રો આજે દાંતીવાડા ડેમનો વિડીયો તમારી સમક્ષ લઈને આવી ગયો છે મિત્રો. ઘણા બધા મહિના થઈ ગયા અને દાંતીવાડા ડેમમાં મિત્રો હજુ સુધી પાણીની આવક ચાલુ નથી થઈ ગઈ. એટલે મિત્રો હવે મિત્રો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. અને માઉન્ટ આબુમાં મિત્રો 2 દિવસ મિત્રો ધોમધોમાર વરસાદ મિત્રો પડ્યો છે મિત્રો. એટલે હજુ સુધી મિત્રો પાણીની મિત્રો હજી દાંતીવાડા ડેમમાં પાણીની આવક નહીં થઈ મિત્રો, એ નથી જાવક મિત્રો. હાલમાં દાંતીવાડા ડેમની સપાટી મિત્રો બિલકુલ સરસ છે મિત્રો. એટલે મિત્રો હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક બિલકુલ નથી મિત્રો. જો મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક હશે અને ઉપરવાસમાં વધારે વરસાદ પડશે તો મિત્રો દાંતીવાડા ડેમના સમાચાર લઈને અમે તમારી સમક્ષ આવશું મિત્રો. અને મિત્રો ગઈ વખતે મિત્રો આપણે દાંતીવાડા ડેમના અને બનાસ નદીના પણ મિત્રો બહુ વિડીયો બનાવ્યા હતા, તેના ઉપર મિત્રો તમે બધો ઘણો સપોર્ટ કર્યો હતો મિત્રો. એટલે ફરીથી મિત્રો આપણે દાંતીવાડા ડેમ ઉપર મિત્રો સમાચાર લઈને આવી ગયા છે મિત્રો. એટલે હવે તમારી સમક્ષ મિત્રો અમે દાંતીવાડા ડેમના પણ સમાચાર લાવશું અને સાથે સાથે બનાસ નદીના પણ સમાચાર લાવશું મિત્રો. એટલે તમે બધા આ ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. અને સબસ્ક્રાઇબ કરીને પણ મિત્રો નોટિફિકેશન ઓન કરજો મિત્રો, કારણ કે મિત્રો આપણે નવા ને નવા વિડીયો નાખીશું તો સૌથી પહેલા મિત્રો તમને બધાને ખબર પડી જાય, એટલે નોટિફિકેશન પણ ઓન કરી દેજો. અને હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક થઈ નથી મિત્રો. એટલે મિત્રો જો દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક હશે, દાંતીવાડા ડેમ મિત્રો સંપૂર્ણ રીતે ભરાય છે તો કદાચ બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા ખરી. એટલે મિત્રો હજુ સુધી મિત્રો ચોમાસાની શરૂઆત થઈ છે મિત્રો, હજુ મિત્રો ચોમાસું આખું બાકી છે મિત્રો. એટલે દાંતીવાડા ડેમમાં પાણીની આવક હશે અને જો દાંતીવાડા ડેમમાં પાણીની આવક વધારે થશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે મિત્રો હવે પછી મિત્રો આ ચેનલ પર મિત્રો બનાસ નદીના અને દાંતીવાડા ડેમના પણ વિડીયો આવવાના છે મિત્રો. તો તમે પણ મિત્રો બનાસ નદીના અને દાંતીવાડા ડેમના વિડીયો જોવા માંગો છો તો આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશન પણ ઓન કરી દેજો. તો મિત્રો જય માતાજી.